મારું નામ અમિતભાઈ બોરીચા છે. આજ રોજ અહીંયા અ, સ્વ લાખાભાઈ દેવાનંદભાઈ ખાદાની પચીસમાં પૂર્ણ તિથિ નિમિત્તે ખાદા પરિવારના દ્વારા ભ- ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આમ તો તેમની પૂર્ણતિથિ નિમિત્તે અવારનવાર ખાદા પરિવાર સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું જ હોય છે. મોરબી પંથકમાં જેમનું મોટું નામ હતું, સમાજમાં દેવાનંદ બાપા પટેલ તરીકે ઓળખાતા, એમના સંતાન એવા લાખાભાઈ, જેમની આજે પૂર્ણતિથિ છે ત્યારે આ ભવ્ય આયોજન કરીને આજનો આ જેટલું બ્લડ એકત્રિત થશે એ થેલેસેમિયા ગ્રસ્તના બાળકોને સિવિલ હોસ્પિટલમાં અર્પણ કરવામાં આવશે અને સુંદર મજાનું આયોજન કરીને હજાર એક હજારથી વધુ બોટલો થાય તેવું આયોજન કરવામાં આવેલ છે.
કઈ જગ્યાએ?
મવડી પ્લોટમાં આપણે બાપા સીતારામ ચોક પાસે શિવમ પાર્ક ખાતે આજ રોજ આયોજન કરવામાં આવ્યું છે ખાદા પરિવાર તરફથી.
અત્યાર સુધીની કેટલી બોટલ દર વર્ષે કરવામાં આવે?
અમારે દર વખતે આમ તો બીજી પ્ર- સેવાકીય પ્રવૃત્તિઓ થતી હોય છે ખાદા પરિવાર દ્વારા, પણ આજ પ્રથમ વખત અમે બ- ખાદા પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન અંગે વિચાર કરવામાં આવ્યો અને તે એ અંગે એક અઠવાડિયામાં જ આ સુંદર મજાનું આયોજન ગોઠવ્યું છે. હવે પછી દર વર્ષે કરશું એવો અમારો વિચાર છે.
અત્યાર સુધીમાં કેટલી થઈ છે અને કેટલી
અત્યાર સુધીમાં બસો ત્રણસો ની આસપાસ થઈ ગઈ છે અને બપોર સુધીમાં એક હજારની આજુબાજુ થઈ જશે.
અમારા માધ્યમથી શું કહેશો?
અમારા માધ્યમથી બસ આવું જ કહેશું કે ખાદા પરિવાર જે જે રીતે સેવાકીય પ્રવૃત્તિ કરીને લોક ઉપયોગી કાર્યો કરે છે, કોઈ પણ સારા માઠા પ્રસંગે આવી જ લોક ઉપયોગી પ્રવૃત્તિઓ કરીને લોકોને ઉપયોગી બનો અને ઉદાહરણરૂપ બનો ખાદા પરિવારની જેમ, એવી જ અમારા તરફથી સૌને સંદેશો છે.